હું આ જગ્યા ઉપર મિનિમમ ગણો ને તો પંદર વર્ષથી તો હું ખાવ જ છું.
મિત્રો, આજે આપણે એવી જગ્યા ઉપર આવ્યા છીએ જે જગ્યા ઉપર ગુજરાતના સૌથી સસ્તા અને સરસ મજાના ટેસ્ટી ઢોસા મળે છે. તો ચાલો સાથે મળીને મોજ કરીએ.
હાલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, સૌરાષ્ટ્રનો સ્વાદ જે એપિસોડ ચાલે છે એમાં આપણે આજે આવ્યા છીએ Mahuvaમાં. ફ્રેન્ડ્સ, તમે બિલીવ નહીં કરો, આ જે જગ્યા ઉપર આવ્યા છીએ અને ચાલીસ વર્ષ જૂની જગ્યા છે અને આ જગ્યા ઉપર ઢોસા જે છે એ શરૂઆતમાં માત્ર દોઢ રૂપિયામાં મળતા હતા. મતલબ કે દોઢ રૂપિયામાં પેપર ઢોસો અને ત્રણ રૂપિયામાં મસાલા ઢોસો. એટલી જૂની જગ્યા ઉપર આજે આપણે આવ્યા છીએ અને હજુ પણ Mahuvaમાં સૌથી સસ્તા ઢોસા આ જગ્યા ઉપર મળે છે. તો સ્વાદમાં તો ખૂબ સરસ મજાની જગ્યા છે જ, પણ એની સાથે સાથે આપણા ખિસ્સાને પણ મજા કરાવે એવી જગ્યા છે. ફૂલ પેટ જમી લો ને તો પણ એટલું બધું બિલ નથી આવતું, કેમ કે આ જગ્યા ઉપર પેપર ઢોસા, masala dosa ખૂબ જ સસ્તા મળે છે. તો સસ્તાની સાથે આ જગ્યા ઉપર ટેસ્ટ કેવો છે એ તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાની છે આજના વિડીયોમાં. તો જોડાયેલા વિડીયોમાં. ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. ઓકે ફ્રેન્ડ્સ, તો અત્યારે તમે જે પ્રમાણે જોવો છો ને એ આ જ જગ્યા છે, અ, રાજુભાઈ ઢોસાવાળા કહેવામાં આવે છે અને આપણે એમને જ પૂછીએ કે અ, પેપર ઢોસાની ને એની મસાલા ઢોસાની શું કિંમત છે. કેમ છો રાજુભાઈ, મજામાં?
સારું.
હવે આ જગ્યા ઉપર પેપર ઢોસાની શું કિંમત છે અને મસાલા ઢોસાની શું કિંમત છે એ ખાસ જણાવો.
મસાલા ઢોસાના ત્રીસ રૂપિયા, ઉત્તપમ ચાલીસ રૂપિયા, પેપર ઢોસાના વીસ, ઇડલી સંભારના વીસ.
હા, ચાલીસ રૂપિયા. ઓકે. પેપર ઢોસાના વીસ રૂપિયા, તો ઇડલી સાંભારના વીસ રૂપિયા. તો પછી આટલું સસ્તું પોસાય કેમ?
હાયલા કરે, હાયલા કરે બધી.
તો ફ્રેન્ડ્સ, આ છે રાજુભાઈ, એમનું જ આ લારી છે અને આ જગ્યા ઉપર ખરેખર સાહેબ અ, છે ને વર્ષોથી આ જગ્યા ઉપર જે કસ્ટમર છે ને એ લોયલ કસ્ટમર છે, જે આ જગ્યા ઉપર એકવાર ઢોસા જમી જાય છે ને એ બીજે ક્યાંય જતા નથી. એ સો ફ્રેન્ડ્સ, આપણી સરસ મજાની ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આવી જાય ને એટલે આમ આમ કે ને કે મોઢામાં પાણી આવવા માંડ્યા છે અને કેટલા કેટલાના આવી ગયા છે એ જરૂર કોમેન્ટમાં જણાવજો કે આ જગ્યા ઉપર જે ભાજી બનતી હતી ને એ જોઈને તમને મોઢામાં પાણી આવી ગયા છે કે નહીં. ઓકે ભાઈઓ, જો હવે છે ને મેં મંગાવ્યા છે masala dosa. આ મસાલા ઢોસામાં મેં ભાજી અલગથી મંગાવી છે. તો બે પેપર, ચટણી અને સાંભાર, આટલી વસ્તુ આવી છે. અને હવે મિત્રો બાકા ઝીકી બોલાવાની છે, કેમ કે મને લાગી ગઈ છે ભૂખ જોરદાર. પેપર આપણે સ્પેશિયલી બનાવડાવ્યો છે. જનરલી બધાને આ જ પેપર મળશે, પણ મેં બટરમાં બનાવડાવ્યો છે. આ સાથે આપણને આ જગ્યા ઉપર ખૂબ સરસ મજાની, આ તમે જુઓ છો ને એ રીતે આ ભાજી બનાવવામાં આવી છે. ભાજી છે જે અલગથી આપણે બનાવડાવી છે. એની સાથે સાંભાર અને ચટણી, આ વસ્તુ ફિક્સ હોય છે. તો હવે ટેસ્ટ કરીને તમારા સૌ સાથે શેર કરીએ કે ભાઈ આ જગ્યા ઉપર ટેસ્ટ કેવો છે. તો એકદમ એમ કે ને કે ક્રિસ્પી આ પેપર ઢોસો છે. વાહ, આમ જો આ પડને છે ને આવી રીતે આમ લઈને, વાહ, હમ વાહ, સરસ ટેસ્ટ છે. સાંભારનો ટેસ્ટ કરીએ આપણે કે સાંભાર કેવો છે આ જગ્યા ઉપર. હમ હમ સાંભાર પણ મસ્ત છે. વાહ, આ સાથે વ્હાઈટ ચટણી જે છે એ ટ્રાય કરીએ. હમ વાહ, સુપર, ખૂબ સરસ ટેસ્ટ છે. અને તમે જો Mahuva વિસ્તારમાં હોય, Mahuva ની આસપાસના વિસ્તારમાં હોય તો જરૂરથી આ જગ્યા ઉપર આવવું જોઈએ, ટેસ્ટ કરવો જોઈએ. મને આ જગ્યાનો ટેસ્ટ ખૂબ જ ભાવ્યો છે. અને ઘણા લોકો એવા હશે કે જે આ જગ્યા ઉપર રેગ્યુલરલી આવતા હશે, તો એવા કેટલા લોકો છે કે જે આ જગ્યા ઉપર આવી ગયા છે, ટેસ્ટ કર્યું છે અને એમને મજા આવી છે, એ લોકો પણ ફ્રીલી કોમેન્ટ કરી શકે છે. બાકી હવે અત્યારે એવી મોજ આવી છે ને, આમ જો ભાઈ વાહ સાહેબ, ત્રીસ રૂપિયામાં આ જગ્યા ઉપર masala dosa મળે છે. અને હમ વાહ, વીસ રૂપિયામાં પેપર ઢોસા. મને નથી લાગતું કે આટલું સસ્તું આખા ગુજરાતમાં ક્યાંય સાઉથ ઇન્ડિયન મળતું હશે. સૌથી સસ્તી જગ્યા આ છે Mahuva માં આવેલી રાજુભાઈ ઢોસાવાળા. નંબર અને એડ્રેસ સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થઈ રહ્યું હશે, જરૂરથી મુલાકાત લેજો. આ જગ્યા ઉપર મને એ પણ જાણવા મળ્યું છે કે તમારા ઘરે લગ્ન પ્રસંગ હોય તો લગ્ન પ્રસંગના ઓર્ડર પણ આ જગ્યાએ લેવામાં આવે છે, એમાં પૂરતું ધ્યાન આપવામાં આવે છે. સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, કોલ કરીને તમારે કોઈ પ્રસંગનું બુકિંગ કરાવવું હોય તો તમે કરાવી શકો છો. ખૂબ જ સસ્તું પડશે અને આવી સાઉથ ઇન્ડિયન ડિશ તમે તમારા પ્રસંગમાં એડ કરી શકશો. બાકી આમાં જે મોજ આવી છે મને, વાહ, હમ જોરદાર, સુપર.
વાહ ફ્રેન્ડ્સ, મારું તો જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ હવે હું નકરા વખાણ કરે રાખું તો તમને એમ થાય કે ભાઈ, આ નકરા વખાણ જ કરે છે. આપણે કસ્ટમર રિવ્યુ પણ લઈએ. અને આજે કુદરતી બફારો એટલો છે ને કે હાલત તમે જોઈ શકો છો, ખૂબ જ બફારો છે આ જગ્યા ઉપર, ગરમી સખત છે. પણ એવામાં કસ્ટમર રિવ્યુ ખૂબ જ જરૂરી છે કે લોકો આ જગ્યા ઉપર આવે છે તો એમનો એક્સપિરિયન્સ કેવો છે. તો અત્યારે આપણી સાથે એક ભાઈ જોડાયા છે. આપનું શું નામ છે અને તમે કેટલા ટાઈમથી આ જગ્યા ઉપર આવો છો અને આ જગ્યાનો ટેસ્ટ તમને કેવો લાગ્યો, શું કહેશો લોકોને?
મારું નામ ચોટલિયા ધર્મેશ છે. હું આ જગ્યા ઉપર મિનિમમ ગણો ને તો પંદર વર્ષથી તો હું ખાવ જ છું. પંદર વર્ષથી.
પંદર વર્ષથી?
અને પ્લસ સ્ટાર્ટિંગ કર્યું ત્યારથી દસ રૂપિયા હતા પેલા.
ઓહો, અચ્છા, ઓકે.
અત્યારે બી આવી મોંઘવારીમાં વીસ પચીસ રૂપિયાનો ભાવ છે.
હા હા હા
અને બે તમે ખાઈ જાવ તો ધરાઈ જાવ, તમારે રાતે જમવાની જરૂર ન પડે.
યસ યસ યસ, સાચી વાત છે.
અને પ્લસ બીજું એ કે ટેસ્ટ ઘર જેવો છે અને વસ્તુ બી સારી વાપરે છે.
પરફેક્ટ પરફેક્ટ, બરોબર છે.
અને સારા સારા વ્યક્તિઓ પણ ખાવા આવે છે, એટલે ટેસ્ટ ને વસ્તુ સારી વાપરે છે એના હિસાબે.
હમ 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 હમ.
પ્લસ મિત્ર બી છે અમારો.
બરોબર બરોબર. હવે આટલા વર્ષથી આવતો હોય તો મિત્ર થઈ જ જાય.
એટલે હા, પ્લસ આમ ગણો તો આની સમય મર્યાદા ગણો તો પચીસ થી ત્રીસ વર્ષથી છે આ.
બરોબર બરોબર.
હા, અને પ્લસ એની બીજી બ્રાન્ચ બી છે અને ત્યાં બી એટલું સારું છે એમ.
હમ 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 હમ. વાહ, જોરદાર જોરદાર.
હા,
Thank you very much આટલો સરસ રિવ્યુ આપવા માટે. પ્લીઝ તમે Continue કરો.
thank you, thank you.
ઢોસા તો મજેદાર છે જ, પણ એની સાથે આપણા ખીચાને પણ મજા આવે ને એવી જગ્યા છે આ જગ્યા ઉપર. બે ઢોસામાં તો તમારું પેટ ધરાઈ જાય, બરોબર? અને મસાલા ઢોસાની કિંમત શું સાહેબ? માત્ર ત્રીસ રૂપિયાનો મસાલા ઢોસો, પેપર ઢોસો વીસ રૂપિયા. બોલો, આવી મોંઘવારીમાં આટલું સસ્તું ક્યાં મળવાનું છે? Mahuva માં મળવાનું છે, આ જગ્યા ઉપર મળવાનું છે. આ જગ્યાનું એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર ભાઈના સ્ક્રીન ઉપર આપેલા છે, જરૂરથી મુલાકાત લેજો. અને આ વિડીયો કેવો લાગ્યો, નવા વિડીયો જોવા છે કે નહીં એ પણ કોમેન્ટ કરતા જજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુ ઓલ.